जो भाजपा और कहीं पुलिस अधिकारियों ने हमारी आवाज को दबाने की कोशिश की थी, लेकिन ये आवाज संविधान की आवाज है, ये आवाज जनता की आवाज है। जहां भी अन्याय होगा हम पूरी ताकत से आने वाले दिनों में लड़ेंगे।
નમસ્કાર મિત્રો, સમય બદલાયો પરંતુ તેવર નહીં. આ ચૈતર વસાવા ગઈકાલે પણ એ હતા, આજે પણ એ છે. જેલ બહાર આવી ચૈતર વસાવાએ ફરી જૂની વાત કરી, ફરી એ જ વાત અને એ જ મિજાજ સાથે મેદાને આવ્યા. કહ્યું, અત્યાચાર થશે, અન્યાય થશે ત્યાં ચૈતર વસાવા ઊભો હશે. વાત તો ત્યાં સુધી પહોંચી, સીધો ભારતીય જનતા પાર્ટી અને પોલીસ પર આરોપ લગાડવામાં આવ્યો અને કહ્યું કે મારું મોઢું બંધ કરવા માટે મને જેલમાં નાખવામાં આવ્યો. ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં એક મોટો ચહેરો છે, દિન પ્રતિદિન તેની ખ્યાતિ વધી રહી છે. આ વચ્ચે તેમને જેલમાં નાખવામાં આવતા એક આદિવાસી સમાજનો વર્ગ ભારતીય જનતા પાર્ટી પોલીસ ખાતાથી નારાજ જોવા મળી રહ્યો હતો. જ્યારે ચૈતર વસાવાને લઈ જઈ રહ્યા હતા ત્યારે પણ ભારી માત્રામાં સમર્થકો રસ્તા પર આવી ગયા હતા. વાત એ છે કે આ ચૈતર વસાવા આટલા લાંબા જેલમાં રહેશે કોઈને પણ ખબર નહોતી. 2.5 મહિના સુધી ચૈતર વસાવા જેલમાં રહ્યા, પરંતુ ચૈતર વસાવા જેલ બહાર આવ્યા અને ફરી એ જ જૂના મિજાજ સાથે વાતો કરી રહ્યા છે. વધુ વાત કરીએ પહેલા સાંભળો જેલ બહાર આવી તેમણે શું કહ્યું.
तालुका एक्टिविटी कमेटी की प्लानिंग की मीटिंग थी। सरकार के परिपत्र के अनुसार वहां हम मौजूद थे। भाजपा ने पूर्व आयोजित करके रायोटिंग में सब इकट्ठा होके फर्जी व्यापारियों को, कॉन्ट्रैक्टरों को कमेटी में लेके जो बवाल किया था, उसमें हमारे पे एफआईआर हुई थी। नामदार कोर्ट ने आज हमको शर्ती जमानत दी है, उसका हम सहर्ष स्वागत करते हैं। जो भाजपा और कहीं पुलिस अधिकारियों ने हमारी आवाज को दबाने की कोशिश की थी, लेकिन ये आवाज संविधान की आवाज है, ये आवाज जनता की आवाज है। जहां भी अन्याय होगा हम पूरी ताकत से आने वाले दिनों में लड़ेंगे।
आप अपनी कॉन्स्टिट्यूशन में नहीं जा पाएंगे, किस तरीके से मैनेज करेंगे ये बताइए।
देखो, सत्य को कितना भी परेशान किया जा सकता है, लेकिन पराजित नहीं किया जा सकता। आने वाले दिनों में सत्य की जीत होगी।
आदिवासी समुदाय के लिए कौन सी आप जो आवाज उठा रहे हो?
आपके मत विस्तार में नहीं जा पाएंगे, किस तरह से कामगिरी करेंगे?
देखिए, मैं 2.5 महीने से यहाँ बड़ौदा सेंट्रल जेल में था, तो मुझे सबसे ज़्यादा दुख मेरा जो असेंबली है, मेरा परिवार है, उनके सुख दुख में जा नहीं पाया, ये मेरा दुख है। लेकिन लोग मुझे समझते हैं, मुझे साथ आने सहकार दे रहे, तो आने वाले दिनों में मेरी असेंबली में भले ही मैं नहीं जा पाऊंगा, लेकिन बाजू में बैठ के सबका काम करूंगा, ये मेरा पूरा भरोसा है।
क्या अब आप आगे की राजनीति में क्या मतलब?
राजनीति तो आप जानते हो, आम आदमी पार्टी के धारासभ्य, विपक्ष के धारासभ्य है, सड़क से लेके सदन तक, चाहे वो आउटसोर्सिंग कर्मचारी की बात हो, चाहे स्टूडेंट की बात हो, स्कॉलरशिप की बात हो, रोड रास्ते की बात हो, हर एक बातों में हम आवाज़ उठाते हैं। तो भाजपा वाले हमारी आवाज़ दबाने की कोशिश कर रहे हैं, लेकिन ये आवाज़ दबेगी नहीं। आने वाले दिनों में अन्याय के खिलाफ पूरी ताकत से उठेगी।
આપે સાંભળ્યું કે ચૈતર વસાવાએ જેલ બહાર આવી શું કહ્યું. કેટલાય નેતાઓની ફિતરત હોય છે, તે તેનો સ્વભાવ હોય છે. એક વખત એને પિન ચોંટી ગઈ, એક વખત મગજમાં એ બંધ બેસી ગયું, એક વખત એ એમના સિદ્ધાંતમાં, એમના વિચારમાં આવી ગયું તો પછી એ વાત તેઓ કરતા રહેતા હોય છે. એમને તમે જેલમાં નાખો, એમની સાથે કંઈ પણ વર્તન કરો. ચૈતર વસાવા માટે જેલમાં જવું આ નવું નથી. તેઓ ધારાસભ્ય બન્યા એ પહેલાં પણ જેલમાં ગયા હતા અને ચૈતર વસાવા આજે ફરી જેલમાં ગયા છે. વચ્ચે પણ ઘણા કેસો તેના પર નોંધાઈ ચૂક્યા છે. પોલીસ સાથે ટસલ કરવી, પોલીસ સાથે રકઝક કરવી, જનતાના મુદ્દે લડવું, આ બાબતના વિડીયો તેના વાયરલ થતા રહ્યા છે. પરંતુ અતિ મહત્વની બાબત એ છે કે ચૈતર વસાવા આજની તારીખે આમ આદમી પાર્ટીમાં ખૂબ મોટો ચહેરો બની ગયા છે. આમ આદમી પાર્ટીમાં એક તરફ ગોપાલ ઇટાલિયા છે મજબૂત ચહેરા તરીકે, બીજી તરફ ચૈતર વસાવા છે અને આ બંને ચહેરા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું પાણી માપી શકે છે. આદિવાસી વિસ્તારમાં આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૈતર વસાવા અતિ મહત્વનું પરિબળ છે. ચૈતર વસાવા શું કરે છે, તેની અસર કેટલી વર્તાય છે તે જોવા જેવું છે. બીજી વાત એ છે કે સંજય વસાવા સાથે એટીવીટી સેન્ટરમાં બબાલ થઈ હતી અને ત્યારબાદ તેમને જેલમાં નાખવામાં આવ્યા હતા. સંજય વસાવા આ બાબતને લઈને શું કહે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું કહે છે? શરતી જામીન આપવામાં આવ્યા છે. બેશક ચૈતર વસાવા પણ થોડા કંટ્રોલમાં રહેશે હવે, પરંતુ એ બહાર આવીને જે પ્રકારનો મિજાજ બતાવી રહ્યા છે એ દર્શાવે છે કે સાવ બદલાઈ નથી ગયા, સાવ પાણીમાં પણ નથી બેસી ગયા, સાવ ડરી પણ નથી ગયા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.